આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ જન્મદિવસ છે. પીએમ મોદીના જન્મદિવસની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. જોકે મોરબી શહેરે વડાપ્રધાનને જન્મદિવસની અનોખી ભેટ આપી છે. મોરબીના ડેમ નજીક આવેલા જગ્યામાં 10 લાખ વૃક્ષ સાથે નમો વન બનાવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આજે મોરબીની મુલાકાતે પધાર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 10 લાખ વૃક્ષો સાથે તૈયાર કરેલ નમો વન લોકાર્પણ કર્યું. જે અંગે મુખ્યમંત્રીએ સભાને સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની મોટામાં મોટી શુભેચ્છા મોરબી તરફથી આપવામાં આવી છે. ગ્લોબલ વોર્મિંગની સૌ કોઈ ચર્ચા કરે છે, પરંતુ તેમાંથી બહાર નીકળવા માટે વૃક્ષો જરૂરી છે. ગ્રીન બેલ્ટમાં ગુજરાત પ્રથમ નંબર પર છે. ગ્રીન કવર વધારવા માટે સરકાર તમારી સાથે ખભે ખભો મિલાવીને આગળ વધવાનું જણાવ્યું છે. કોવિડ વખતે સૌને ખબર પડી ગઈ કે ઓક્સિજન અને પર્યાવરણની કિંમત શું છે. ગ્લોબલ વોર્મિંગની અસરના લીધે દેશમાં વરસાદની સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે. વરસાદના પાણીનો વધુમાં વધુ સંગ્રહ કરવો, ગ્રીન બેલ્ટ વધારવો પડશે. 50-50 લાખ રૂપિયા ગુજરાતના ધારાસભ્યોએ કેચ the rain માટે વધારવામાં આવે છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 95747 22033 પર.
મારા સાથી ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, શ્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ મંત્રી શ્રી જયંતિભાઈ કાવડિયા, શ્રી વિજેશભાઈ મહેતા, સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજકોટિયા, સદભાવના વૃદ્ધાશ્રમના શ્રી રાજેશભાઈ, શ્રી અંકુરભાઈ ડાગરિયા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના પ્રમુખ ડૉક્ટર નીતિનભાઈ મહેતા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના શ્રી વેલજીભાઈ ઉગરેજા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, મોરબી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, જેઠાભાઈ મિયાત્રા, શ્રી કે.એસ. અમૃતિયા, પૂર્વ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, શ્રી રાઘવજીભાઈ ગડારા, મોરબી શહેર ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી લાખાભાઈ જારિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, ઉદ્યોગપતિ શ્રી ગોવિંદભાઈ વરમોરા, કલેક્ટર શ્રી, અગ્ર મુખ્ય વનરક્ષક ડૉક્ટર એપી સિંહ, મોરબી મહાનગરપાલિકાના કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
મને જ્યારે આમંત્રણ આપવા આવ્યા ત્યારે 17મી તારીખ કીધું, એટલે 17મી તારીખ અને 17મી તારીખના કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં અહીંયા સુધી આવવું અને પછી પાછું જવું. પણ માન્ય વડાપ્રધાન શ્રી અને એમના જન્મદિવસે જેના ઉપર એમણે દરેકે દરેક ક્ષેત્રે વિકાસ જરૂરી છે, પણ વિકાસની સાથે પર્યાવરણનું પણ એટલું ને એટલું ધ્યાન રાખી અને આગળ વધવાનો એમનો આગ્રહ હોય છે. ને એમાં જ્યારે આવડું મોટું વન કવચ આપણને મળતું હોય અને એમના જન્મદિવસે બનતું હોય વન કવચ આટલું મોટું, તો એમને આજની જન્મદિવસની જો કોઈ શુભેચ્છાઓ, મોટામાં મોટી શુભેચ્છાઓ અપાતી હોય તો આજે આપણે અહીંયા મોરબીથી આપણા સૌ વતી આ 10 લાખ વૃક્ષો વાવી અને વન કવચ તૈયાર કરીને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. પર્યાવરણ અને પર્યાવરણની જાળવણી, વિકાસ અને વિકાસ જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ એ પ્રમાણે આજે દેશ અને દુનિયામાં દરેકે દરેક ક્ષેત્રે ગ્રીન એનર્જીની પણ વાત થતી હોય છે અને ગ્રીન એનર્જીની સાથે સાથે ધંધા રોજગાર વધારવા માટે પણ પર્યાવરણની જાળવણી આપણી રોજબરોજની લાઈફમાં, એટલે કે એની અંદર પણ માનનીય વડાપ્રધાનશ્રીએ મિશન લાઈફ કે આપણી રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખ્યું અને એ રીતે જો આપણે આગળ વધીશું તો જે રીતે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત થકી આપણે વિકસિત ભારત બનાવીશું. અને જો ગ્રીન એટલે કે દરેકે કુદરત અને કુદરતનું જો ધ્યાન નહીં રાખીએ, સંરક્ષણ આપણે નહીં કરીએ, પર્યાવરણનું સંરક્ષણ નહીં કરીએ, તો એમાં આપણને કોવિડ વખતે બધાને ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ ઓક્સિજન અને ઓક્સિજનની કિંમત શું છે. છતાં પૈસે ત્યાં ને ત્યાં ઊભા રહેવું પડ્યું અને કેટલાને તો બધી જ ફેસિલિટી ઘરમાં હોવા છતાંય જવું પડ્યું. એટલે કુદરત અને પર્યાવરણની સારવણી, સંરક્ષણ કર્યા વગર આપણને છૂટકો નથી એવું એક વખત કુદરતે આપણને કીધું છે. હવે આપણે એની અંદર જાગૃતતા લાવી અને વધુ ને વધુ આપણે જે કહીએ છીએ, અત્યારે તમે જોતા હશો કે દેશમાં જે પ્રમાણે વરસાદ એક જ જગ્યાએ એક જ ટાઈમે તમને આમ તમે કહેવાય કે પલકો આમ બંધ કરીને ખોલો ત્યાં સુધીમાં તો કેટલું સાફ થઈ ગયું હોય એવી રીતે વરસાદ પડે છે.
ગ્લોબલ વોર્મિંગની આપણે બધા વાતો કરીએ છીએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર કેવી રીતે નીકળવું? તો બહાર નીકળવાનો પણ આ એક જ રસ્તો છે કે જેમાં જેટલું બને એટલું આપણે ગ્રીન કવર વધારતા જઈશું. ગ્રીન કવરની સાથે સાથે જમીનની અંદર પાણી વધારતા, જેટલું વરસાદનું પાણી પડે છે એ વરસાદનું પાણી જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ કરીએ અને ના સંગ્રહ થતું હોય તો જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન આપણો કરવો જોઈએ. આપણી જોડે વિઝનરી લીડરશીપ છે, એનો મહત્તમ લાભ ઉઠાવવાનો. એમણે હર હંમેશ દરેકે દરેક વખતે આ બધી જ વ્યવસ્થા આગોતરી કરી છે કે ભાઈ જેમ જેમ આપણે આગળ જતા જઈશું તો આપણને શેની શેની જરૂર પડવાની, કે અત્યારે આપણી પાસે પાણી છે પણ આવતીકાલનું શું? તો આવતીકાલ માટે પણ આ કેચ the rain અંતર્ગત આખું ભારત દેશમાં આ કેચ the rain અંતર્ગત વરસાદી પાણીનું વ્યવસ્થાપન સારામાં સારું થાય એના માટે આખી સરકાર તમારી સાથે રહીને, એમનો તો હર હંમેશ કાર્યમંત્ર રહ્યો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે. અને સરકાર તમારી સાથે છે. તમે જે પાણી અત્યારે દરેકે દરેક ધારાસભ્યને પણ કેચ the rain અંતર્ગત વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટે 50-50 લાખ રૂપિયા વધારાના આપ્યા છે. એટલે તમારે તો ખાલી એમની પાછળ પડીને જ્યાં બનાવવું હોય ત્યાં બનાવી દો. રિચાર્જિંગ બોર એટલે પાણી અંદર ઉતરતું થઈ જાય. ગ્રીન કવરની વાત કરું તમને તો જે પ્રમાણે અત્યારે ગુજરાતમાં ગ્રીન કવર વધ્યું છે, ફોરેસ્ટ સિવાયની વાત કરું છું, ફોરેસ્ટ સિવાય અત્યારે આપણે 300 હેક્ટર વિસ્તારમાં 207 વન કવચ તૈયાર કર્યા છે અને આના કારણે 1143 ચોરસ કિલોમીટર વન આવરણ આપણા ગુજરાત દેશમાં વધવાના કારણે જે વન પ્રદેશ બાકીના ભાગની વાત કરું છું એમાં અત્યારે ગુજરાત આખા દેશમાં નંબર 1 પોઝિશન ઉપર છે. ખૂબ સારું કામ થઈ રહ્યું છે આપણા બધાના પ્રયાસથી. અમે આના પહેલા માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં 75 વડવન બનાવ્યા હતા. વડવન 75 75નું એક વન એવા 75 વડવન બનાવ્યા હતા. આજે ગુજરાતમાં 82 વડવન બનીને તૈયાર થયા છે. દરેકે દરેક ઝાડ ઉછરી ગયું છે.
આ બધી તમારી જાણકારીમાં એટલા માટે આપું છું કે સરકાર ગ્રીન કવર વધારવા માટે તમારી સાથે ખભે ખભો મિલાઈને આગળ વધવા તૈયાર છે અને આપણે જો એ રીતે આગળ વધીશું તો જ ગ્લોબલ વોર્મિંગમાંથી આપણે બહાર નીકળી શકીશું. આજે સેવા પખવાડિયા તરીકે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ અને એની શરૂઆત આજે માન્ય વડાપ્રધાનશ્રીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર આનાથી આજે મધ્યપ્રદેશથી એમણે શરૂઆત આખા દેશમાં કરાઈ છે. અને આ સેવામાં જે શારીરિક દરેકે દરેક બહેનો માટે એમણે આજે અપીલ કરી છે કે દરેક માતા, બહેનો, દીકરીઓ આ સેવાનો લાભ લઈ અને જે પણ આપણો સીએસસી સેન્ટર હોય, પીએસસી સેન્ટર હોય, ત્યાં આગળ જઈ અને તમે તમારા દરેક ટેસ્ટ કરાવી શકો છો, વિનામૂલ્યે કરવાના છે અને પાછળ જો કદાચ કંઈ તકલીફ ઊભી હશે તો એની દવા પણ ફ્રી થવાની છે. તો આપણે સૌએ આનો લાભ મેક્સિમમ લેવો જોઈએ. 15 દિવસ ચાલવાનું છે. સ્વચ્છતા પણ આપણે એટલું ધ્યાન આપતા હોઈએ છીએ અને સ્વચ્છતામાં સાથે સાથે અત્યારે જે રીતની દેશમાં પરિસ્થિતિ બની છે તો એ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે જે ટેરિફ વધાર છે, આ ત્યાં આગળ બધા બિઝનેસમેન બેઠા છે, જે ટેરિફ વધારાના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ છે એના માટે પણ આપણે સ્વદેશી ઉપર આપણા દેશમાં બનેલી વસ્તુ, માન્ય વડાપ્રધાન શ્રી શું કહે છે, આપણા દેશમાં બનેલી વસ્તુ, આપણા દેશમાં બનેલી વસ્તુ બધી જ આપણે વાપરી શકીએ અને એ રીતે જો આપણે આગળ વધીશું તો આપણને કોઈ આગળ મુશ્કેલી પડવાની નથી. અને આત્મનિર્ભરતાનો રસ્તો પણ આ જ છે કે આત્મનિર્ભરતા વધારવી હશે તોય પણ વોકલ ફોર લોકલ, સ્વદેશી ચીજો આપણે અપનાવી, સ્વદેશી ચીજો ખરીદવાની, સ્વદેશી ચીજો વેચવા માટેનો આગ્રહ રાખીશું તો જ આપણે આગળ વધી શકીશું. અને એ રીતે આગળ વધવા માટે તમને સૌને અપીલ કરી અને હું મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.